જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, આપણે વાત કરવાની છે વેરાવળ સોમનાથના જે કાજલી ગામના જે એવા કવિ ભક્ત એવા સંજયભાઈ ભજગોતર, જો કે એનું ગુજરાતની અંદર ગુજતું નામ હોય, અને જે સંજયભાઈ ભજગોતર જે કવિ છે અને એમના હાથે લખાયેલા ગીતો આજે દેશ વિદેશમાં ગવાય છે. જો કે દાસી જીવણ સાહેબના, બાબા સાહેબના ઘણા બધા એવા ગીતો જે આપણે સંજયભાઈ ભજગોતર જે લખેલા છે અને હાલની તકમાં પણ દેશ વિદેશમાં ગવાય છે. જો કે આપણામાં ગઈ રાતે ફોન આવ્યો અને જબરજસ્ત જો કે ડિબેટ કરી, જો કે દાસી જીવણ સાહેબ વિશે પણ વાતચીત કરી જોરદાર, અને પણ અંધશ્રદ્ધા વિશે પણ જોરદાર વાત કરી, બાબા સાહેબ વિશે પણ જબરજસ્ત વાત કરી અને એક સમાજને ઉજાગર કરવા માટે જબરજસ્ત વાત કરી. તો મિત્રો, આ રેકોર્ડિંગ હું પાછળ મૂકું છું, તમે આખું આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો. રેકોર્ડિંગ થોડું મોટું છે અને આખું સાંભળો એટલે તમને પણ જીવનમાં ઉતારે જેવું છે. એવા આપણા કવિ, એવા ગુજરાતનું નામ, આપણા જે અનુસૂચિત જાતિના જે એવું કહેવી કે ઘરેણું કહેવાય એવા સંજયભાઈ ભજગોતર અને ગામ કાજલી અને વેરાવળ સોમનાથના. જો કે આખું આ રેકોર્ડિંગ તમે બધું સાંભળો અને વધુમાં વધુ શેર કરો. તો સાંભળો રેકોર્ડિંગ.
બોલો.
જય દાસી જીવણ સાહેબ ભાઈ.
જય દાસી જીવણ સાહેબ.
બોલો બોલો.
ફ્રી થઈ ગયા?
હા હો, ફ્રી જ છે.
શું હાલે છે?
બસ જો દાદાની દયા છે. હું આ હોટલ હું તો દોસ્તાર.
રાજકોટ એમ ને?
હા હો.
ઘોઘાવદર ગયા હતા?
ઘોઘાવદર તો પેલા રિટર્નમાં આવવા ટાણે ગયો તો.
હા બરાબર, તમારું સ્ટેટસ જોયું હતું પછી.
કે એ ઘોઘાવદર ગયો તો પછી ત્યાંથી તમને કીધું, મેં તો કોટડા સાંગાણી ગયો તો.
વાહ.
મેં તો પેલા દાદાના દર્શન કરી લેવા હારા.
વાહ ભાઈ વાહ, સારું.
કુપન હારા થાય. પછી મેં તો રિટર્નમાં નક્કી ને મેં તો પેલા દાદાના દર્શન કરતા જાય પેલા.
સાચી વાત. અત્યારે તો શું છે, આપણે પાણપીરની મેળીએ આપણે ઘોઘાવદરનું વન ક્ષેત્ર પણ ચાલુ છે.
હા, અને ના છ કાયમી 5 થી 6 હજાર માણસો જમે હોતા.
આપણે ઘોઘાવદરમાં.
હા, ઘોઘાવદરમાં હું કે હું એક દી તો હું બે દી તો હું ગયો સેવા કરવામાં.
હા, સાચી વાત.
આમ એક નાઇટ અને દિવસ.
હા બરાબર બરાબર.
આપણે સેવા કરવા તો જાય પણ આપણે ગમે એવડા મોટા હોય સેવા કરવા થોડાક ઓરી જાય આપણે કરવા.
ના ના, સાચી વાત છે. ના ના, એ તો આમાં તો હું છે, દાસી જીવણ સાહેબની જગ્યા તો ભાઈ પ્રખ્યાત છે અને ઠેઠ મુંબઈથી ઠેઠ આવે. તમે વિચાર કરો, મારે અમુક અમુક ફોન આવે છે ને.
હા હા.
મુંબઈથી કે અમે દાસી જીવણ સાહેબની જગ્યાએ ઘોઘાવદર એક આવવાના.
અરે મુંબઈ ની તો પછીની વાત તમે કયો, ઠેઠ પાકિસ્તાન થી આવે.
બોલો. આપણે આ પાકિસ્તાન ને પછી આવડું જમ્મુ કાશ્મીર.
હા, જમ્મુ એ તો આપણે ગુજરાતમાં આવ્યું ખરું ને, એ તો રાજ્ય છે જમ્મુ તો. પણ પાકિસ્તાન થી દર વર્ષે બે ટ્રાવેલર્સો આવે દર્શન કરવા માટે.
બરાબર બરાબર. અહીંયા આપણે સરસૈયા નતા આવ્યા જમ્મુ કાશ્મીર માંથી બધા?
ત્યાંથી પછી લંડન. હા, એ યુપી હરિયાણા પંજાબ થી.
હા, હરિયાણા. ના ના, વાત, સાચી વાત.
એવું છે.
સારું કહેવાય એમ, આપણી સમાજની જગ્યા છે દાસી જીવણ સાહેબની.
ના ના, સંતોનું જો કામ છે ભાઈ સારું છે. સંતોનું આપણી સમાજની જે ગેતના સંતો થયા ને બધા,
હા
એ સંતોનું કામ સમાજ સુધારવાનું હતું.
હા, બરાબર બરાબર.
જે ખોટા ધતિંગ હાલે,
હા હા
આ ભોવા ડાકલા ને આ તે બધું ભલે કરે એને મુબારક છે,
હા હા હા, બરોબર છે એ તો.
એની રીતે આફડા બંધ કરે.
હા હા
જે ખોટા જે ધતિંગ કરવા હાસો દોરો કરે તો આપણે પહેરવા થાય ખરો.
હા હા, સાચી વાત છે એમાં તમારી.
હવે ઓલો ખોટો જ દોરો કરવો
હા હા.
તો પછી એમાં તો ભાઈ શું કહેવાય?
પણ એમાં એવું છે, અત્યારે હાસા દોરાના છે ને ભાઈ સંજયભાઈ, લાખ ઉપર છે એક તોલાના.
હમ હમ.
પણ આ ખોટા દોરાના એની કરતા વધી જાય, હું એમ કહું તમને.
<laughs>
હવે આ તો આપણા લાખમાં આવી જાય, પણ ઓલા તો કેટલા લાખ પૂગે છે ખોટા દોરા ધાગા, એનો કઈ અંત નથી આવતો.
હમ.
તમે વિચાર કરો તો એ માણસો એ ખોટા દોરા વાહીને દોડે છે, એમાં હું છે એ કઈ ખબર પડતી નથી.
એ ભાઈ દોડી દોડીને આફડા બંધ. ડાયરેક્ટ ભોજા બાપા વાણીમાં કઈ મનસુખભાઈ રેકોર્ડિંગ કર્યું અંકિતભાઈ ના સ્વરમાં, અને મનસુખભાઈ શૂટિંગમાં ફરજ બજાવી.
હા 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 હા
એ જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે,
હા, લાખમાં ભાગે.
ધૂણી ધૂણીને કઈક કરે ધીંગાણા લીલા નારિયેલ માંગે,
હા હા, પછી લાખ જોઈ લાકડા ભાંગે ભેગા.
ભુવા પાખંડી થાકે પછી લાગ જોઈ લાકડું ભાંગે.
હા, ભૂવા પાખંડી ભેગા થઈને લાકડા લાખ જોઈને લાકડા ભાંગે.
જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
સાચી વાત, સાચી વાત.
સંતોની પરાકાષ્ઠા છે ને ભાઈ, એકદમ જુદી છે.
હા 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 હા
સંતોની વાણી ગહન છે ને આપણી અહમવાળી વાતો છે.
હા
તો કે સંતોની વાતો ગહન અને આપણી અહમની વાતો છે.
હા,
સંતો પેલા પોતાને સમજી લીધા, પોતે બધામાંથી મુક્ત છે, અંધશ્રદ્ધામાંથી, કુરિવાજોમાંથી, અને પછી લોકોને સારી દીક્ષા આપી.
બરાબર બરાબર. હા હા, બરોબર છે.
જીવણ બાપા કે ભાઈ હેતે ને પ્રીતે જનર હાલી નર લાવ લીસા, પાણીમાં પ્રતિબિંબિત દિશે કેડી દ્રિશા. કે ભાઈ જીવન જપી હાથ જોડી દેવ મુજબ દર્શન દિશા, ન જાણો નિષ્પંથી રાજા રંગ કેડી દ્રિશા.
વાહ ભાઈ વાહ.
જે તમારા ભાવ જ રાખો, એમાં તમે અગરબત્તી કરો તોય ન, અગરબત્તી ન કરો તોય હાલે, નારિયેલ ન ભાંગો તોય હાલે, તમારા ભાવ હાચો છે કે નહીં?
હા હા હા, બરાબર. હા હા, બરોબર છે.
ભાવ હોય એટલે તમારું કામ થઈ જ જાય.
હા, બરોબર બરોબર.
શ્રદ્ધા હોય છે, અંધશ્રદ્ધા નહીં.
નથી કેતા ઓલી કે આપડે સોપારીએ કાર ચડે એમ.
હા, એ મેં કે એ પદ લખ્યું હતું એમાં એને કહેતા કે આપણે જીવન દાદા ગમે એવું હોય પણ દાદાને એક ખોપારે કે સારી એનું ભજન છે, મેં લખ્યું હતું.
હા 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 હા
સોપારીની માનતા એ ભક્તોના કાર્ય સરે, જો પ્રેમ હોય દિલમાં
હા
જો પ્રેમ હોય દિલમાં જીવન આટો પાઉં ભરે, સંજય તમારા ગુણ ગાવે, દયા કરો હમ પર.
હમ. માનતા માણસો કરોડો રૂપિયાની કરે.
હા, એક સોપારી એક હારે સરે એવા દયાના સાગર દાખલા.
હા. ભાઈ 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 ભાઈ.
એની કમાઈ છે અને આપણે એ બાબતની કમાઈ.
અને આંબલિયું જોને અનેક અને ઘોઘાવદર જેવો ઘાટને, જ્યાં મોરલા કરે મલાણ તારી ડેરી માથે દાપડો.
અરે હા, કે એના આપણે બનાવવા પડે.
હા હા
હું તમને કહું કે જિગ્નેશભાઈ, તમે સમાજનું કામ સારું કરો, સમાજને સારો એક માર્ગ દિશા આપો કે ભાઈ આમાંથી બહાર નીકળો ને તમે સારી દિશાએ વળો, તો છતાં સમાજ આપણે ટોકશે ભાઈ હવે આ સડી ગયેલા, પણ તમને એ સાચું કે
હા હા બરાબર. હા હા. સાચી વાત
તમે માનો ને પછી તમારે ભાઠા ખાવાના, ઠાઠા ભાંગી નાખે આપડા.
સાચી વાત સાચી વાત.
પછી આપણે એના પગો પકડવા જાવ એના કરતા પેલે ઓલો ભાઈ પ્રેમથી તમને સમજાવી જાય,
ના ના ના
એ કામ કરો ને.
ના ના, તમે ઘણા બધા ભજનો લખ્યા છે. અમે તમારા ભજનો તમે લખેલા એ અમે બીજાના આપણે કલાકારોના આપણા મુખ્યથી સાંભળવી છે, અમને આનંદ આવે છે.
હમ
કારણ કે તમારું ગુજરાતમાં એવું ગુજરાતમાં આપણું સમાજનું ઘરેણું કહેવાવ તમે પણ સંજયભાઈ ભજગોતર અને નામાંકિત અને સારું કામ તમે કરો છો અને લેખિત છો, સારું કહેવાય એમ.
હમ હમ. ના ના, એ તો નાયત આવે ને નૂર વધે, સંત આવી સગા જય બોલો જીવનની આંગળે ગંગા.
તમે લખો છો. હા હા.
કે નાયત પેલા, નાયત થકી આપણે આગળ છે ભાઈ,
સાચી વાત સાચી વાત છે.
ખોટું ન કહેવાય. આપણે જે હોય એ કહેવાય કે ભાઈ નાયત થકી આપણે આગળ છે.
સાચી વાત છે. સમાજ છે તો આપણે ઉજળા છે.
સમાજ પેલા
સાચી વાત.
અને પછી બીજા.
હા
હું તમને એક દાખલો દઉં
હા
કે આપણે ગમે એવડા સારા સંબંધ હોય,
હા
ગમે
હા
એવડા એટલે કે હાવ એને માનો નહીં કે હાવ આપણે દીકરા જેમ રાખતા હોય ખરા,
હા બરોબર બરોબર.
પણ એ જયારે આપણે મરીએ, જયારે આપણે એક્સપાયર થાય ત્યારે આપણું મયત નીકળે, એને ચાર કાંધાની જરૂર પડે.
હા હા બરાબર.
કેટલી કાંધા?
હા હા ચાર.
અહીંયા દુકાને ભાઈ આપણા સંબંધ જેની હારે હારા હોય ને ભાઈ દુકાનો બહુ હોય, ગમે એવડા હારા સંબંધી આપણે ખંભો ન દે
હા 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 બરોબર.
તો ભલે બીજા ગામનો એ છે ને આપણે હાથ દુશ્મન એ છે ને આપણી નાતનો કોઈ છોકરો હોય છે ને આપણું મયત જાતું છે નાતનો કે ભાઈ ગમે એમ આપણી નાતનો છોકરો છે.
હા સાચી વાત છે.
એટલે દાદા જીવન કે નાત આવે નૂર વધે સંત આવી સગા બાપ કે જય બોલો જીવનની કાજ મારે આંગણે ગંગા.
ભાઈ ભાઈ.
એટલે સમાજ પેલા, સમાજ થકી આપણે આગળ છે અને સંતો થકી અને ડોક્ટર બાબા સાહેબ થકી એની અને મા બાપની દયા
સાચી વાત સાચી વાત છે. ના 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 ના, આપણા સમાજની અંદર જે આપણા સંતો મહાપુરુષો થઈ ગયા, એક રાત એવી નથી કે આનું નામ નહીં લેવાતું હોય.
100%.
હમ? બાબા સાહેબ આંબેડકર થઈ ગયા,
સાહેબ, આપણું સમાજની અંદર એવા મહાપુરુષો કે દલિત સમાજની અંદર
એસી જીવણ સાહેબ થઈ ગયા.
જ્ઞાનનો ખજાનો હોય તો આપણી મેરે સંતો પેડા,
ગર્વની વાત લેવા જેવી છે એમ.
ડિગ્રીનો ખજાનો હોય
સાચી વાત.
તો આપણી મેરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પેડા.
બરાબર.
સાહેબ, આપણે તો એક ઉદાહરણ પૂરું પાડીએ આખા વિશ્વમાં, મૂળ નિવાસી
સાચી સાચી. હા, મૂળ નિવાસી.
ધર્મની દોરી મેઘ ધારુએ ઝીલી
હમ.
એ વખતની અંદર. અને સાહેબ, ગમે એને ભલે આપણે સંતોને બધા નમન છે, પણ ગમે એને પોતે પરમાત્માનો વાસ કરવો હોય ને તો પેલા વાસની અંદર આવો તો જ એ પરમાત્માનો વાસ અંદર થાય એમ.
હા, બરાબર બરાબર.
પછી ગમે તે સમાજ ન હોય એના વાસમાં તો આવવું જ પડે, તો જ એનામાં વાસ કરે.
હા, બરોબર બરોબર. હા, બરોબર.
આ પ્રેમ સંદરના ઝાડવા મારી દેહમાં રોઈ પારે, આ માવાની મોરલી મારા મંડળા હેરા.
વાહ ભાઈ વાહ. સાચી.
એટલે દાદા જીવન કે તમે જોજો જુગની રેણી કેસે આધીનતા આવે, જો કપડ બ્રહ્માને દૂર કરો તારે દેહણીમાં રામ દિખાવે.
વાહ ભાઈ વાહ.
સાહેબ, હમણાંના સંત જયદેવ બાપા સમાજ સુધારે કેમ કે તમે રેણીના મૂળમાં રહેજો, તમે સતમાં પગલા ભરજો, આ અવસર એને મળી રહ્યો છે.
હા.
હવે આપણી સમાજને થોડુંક સુધરવાનું જરૂર છે. ભલે સુધરી તો આપણી સમાજ સારી જ છે.
ના ના, સાચી વાત.
અને સમાજ પેલા કે હું તો નિયમ છે મારો કે હું તો ભગવાન મારે પ્રાર્થના કરું કે હવે પાછો જન્મ આપ ને તો મને આ સમાજમાં આપશે, આપજે,
હા, બરોબર. હા હા. સાચી વાત છે, સાચી વાત છે.
આ સમાજમાં મને આપજે.
સાચી વાત છે.
અમુક અમુક માણસો એને નોકરી મળી ગઈ પછી કે ભાઈ આંબેડકર કોણ, સંતો કોણ, મને તો માતાજી થકી જ નોકરી મળી.
હા
તો તારા બાપ લીધે એને કે નોકરી મળી. કાકા તું જન્મે ને ત્યાંથી તને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ગ્રાન્ટો ચાલુ થઈ જાય,
હા હા, સાચી વાત છે, સાચી વાત છે તમારી 100%.
તને એ ખબર નથી એને કે
ના ના, સાચી વાત છે.
સાહેબ એની મહેનત છે જેવે એના સંતાનના બલિદાન આપણી માટે દીધા અને આપણા સંતાનને બચાવે.
સાચી વાત છે. સમાજ માટે, સમાજ માટે એને બલિદાન દીધા.
બાકી અટાણે હા 100% આપણા છોકરાનો કોઈક આંગળી સારો કર્યો હોય તો આપણે કે કરડી ખાતા અને માર્યો હોય કેમ?
સાચી વાત છે.
અને અટાણે આપણી સમાજ પેલા પોતાનું કરે, પછી બીજાનું કરવું હોય તોય કરે, બાકી પોતાનું જ કરે.
હા, બરોબર. સાચી વાત.
સાહેબ, સમાજમાં આગેવાન હોય ને તો કાતિરા સાહેબ જેવા હોવા જોઈએ. કેમ કે અડધો પગાર સમાજ માટે વાપરતા.
હા, સાચી વાત છે. વાહ ભાઈ વાહ.
સમાજનો આગેવાન હોવો જોઈએ કાશીરામ સાહેબ જેવો, કે જે બહેનજીને 3 3 4 4 વખત મુખ્યમંત્રી યુપી ની અંદર બે બનાવે, સમાજને કંઈક આપી શકે.
હા, બરાબર બરાબર. ના ના, સાચી વાત છે.
તો આપણે તો સમાજને કઈ દેવું નથી ને સમાજને નડવાનું જ કરવાનું.
સાચી વાત. ના, ના.
કે ગોર ખોજ્યા ને કહું કે મરી જ જવાય એવા ગોર ખોજ્યા.
બાબા સાહેબ પણ તમને વાત કહું, બંધારણ લખતા લખતા એમનો જે દીકરો પાસો થયો અને રમાબાઈએ પત્ર મોકલ્યો હતો ને કે આપણે સંતાનને
હા,
જીવન મરણના ઝોલા ખાય છે, તમે એક આટો આવી જાઓ. એટલે કે મારું એક સંતાન એ કે વ્યુ જાય ને તો મને કઈ કુરબાન છે, પણ જો આ બંધારણ લખતો લખતો આવીશ ને તો મારા 10 કરોડ દલિતોનું શું થાય કે એનું બંધારણ બાંધ્યું બાબા સાહેબે આખા દેશનું.
બરાબર. હા, હવે તમારી અને મારી જેવો હોય તો કે હાલો પેલા ઘેરે આટો મારતા આવી.
અને સમાજ. સાચી વાત,
તો એવે ડેગા નતા.
સાચી વાત.
ક્યારે સાહેબ એનું નામ રે, કેમ કે ગુણને પેલા સમરિયાનું નામ ગણેશ ફેરાય. આ સંજય સમરે રોજ રોજ જેથી સંત મિલન હોય.
હમ.
સારા માણસનો સંગ કરવાથી સારા માણસની ઓળખાણ થાય.
હા બરોબર.
દારૂડિયા માણસની ઓળખાણ કરવાથી દારૂડિયા માણસનો જ સંગ થાય.
સાચી વાત છે, સાચી વાત છે.
કે દારૂડિયા માણસનો સંગ કરીએ તો આપણે દારૂડિયા જ મળે, ગમે ત્યાં તમે વયા જાઓ એ એની જેવો માણસ એ ગોતી જ લેશે.
સાચી વાત, સાચી વાત છે.
સમાજમાં કામ કરવું એ તો તમને ધન્યવાદ છે જિજ્ઞેશભાઈ, મનસુખભાઈ રાઠોડને ધન્યવાદ છે, તમને ધન્યવાદ છે કે સમાજની અંદર તમે કામ કરો.
હા
તમે એક ડોક્ટર બાબા સાહેબ અને સંતોનો વિચારધારા નો મુવમેન્ટ લઈને તમે આગળ વધો.
હા. આપણે તો સમાજની રજ કહેવાય ભાઈ. હવે આપણાથી જેટલું થાય એટલું આપણે બનતી મહેનત આપણે કરવી, આપણે સમાજ હાટું થઈને, આપણો સમાજ આગળ આવે ને આપણે સમાજ હિત હાટું થઈને.
હમ હા, બરાબર છે. તમારી ઉપર હું ગૌરવ કરું કે નહીં તમે છો નહીં, બરાબર છે. સમાજની અંદર તમે સારું કામ નિસ્વાર્થ ભાવે કરો એમ.
હા. આપણે સમાજ સેવી એટલે આપણે સેવી ભાઈ. આ સમાજ ધારે ને તો હાથીની અંબાડી ઉપર પણ બેસાડે, અને આ સમાજ ધારે ને તો ખાડાનો હારે પહેરાવે.
100% ને 100%. હમ હમ હા, 100%.
હે, એટલે આપણે સમાજથી ઉજળા છીએ ભાઈ.
ના તારે અને નાત મારે,
હા, સાચી વાત, સાચી વાત.
એમાં આપણે રહેવાની તાકાત હોય તો જ રહેવાય.
ના ના, સાચી વાત છે એ તો.
અને આપણું મુવમેન્ટ આપણે હાંકવાનું
હા બરોબર બરોબર.
છે કે બુદ્ધ ભગવાન કે અપોદીપો ન ભવ, પોતામાં દીપ આપણે હાલીએ ને આગળ પ્રકાશ થવો જોઈએ, કાંઈ પણ અંદર પ્રકાશ થવો જોઈએ.
હા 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 બરોબર. હા બરોબર. આપણામાં પ્રકાશ હોવો જોઈએ તો આપણે બીજાને પ્રકાશ ફેલાવી શકીએ.
હા
બરોબર. આપણામાં જ અંધારું હોય તો આપણે બીજાને અજવાળું કરવામાં આપણે ઓલું થાય, સમજી લ્યો.
હા, તો બીજાના અંધારે જ આપણે હા, નકોસામાં આપણે આંગળી આવે.
ના ના, સાચી વાત છે એ.
એક ઓલી ખાલી બંદૂક હોય ને તો બે સાઈડે ડરે, મારવા દેખાડવા વાળો ડરે અને સામે વાળો ડરે.
હા હા, સાચી વાત. હા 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 હા.
સામે વાળો એમ ડરે કે હારો મારી દીશે.
અને ઓલા,
ના, ઓલા રિવોલ્વર વાળો હોય ને એ કે હારું આને ખબર પડી જશે તો મરી જાય.
હા, ખાલી જાવ તો કે મને પકડી લે કે.
હા, એટલે ખાલી બંદૂક એટલે એવું છે ભાઈ.
ના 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 ના.
એટલે સમાજનું થોડુંક ધ્યાન દેવાની જરૂર છે, થોડુંક અંધશ્રદ્ધામાંથી બહાર જવાની થોડીક જરૂર છે.
હા હા
અને હું તો એવું કહું કે જયારે આપણે રજા મળે બાળકોને નોકરી ઉપરથી, ત્યારે હું તો એમ કહું કે ભાઈ આપણા મહાપુરુષોની જગ્યામાં એને ફેરવો અને કહો કે આ આપણો બાપ છે.
હા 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 બરોબર. સાચી વાત છે.
આપણે દેહ ધારી જાય તો ચોટીલા જાય.
હા,
તે ધડા થાય ને પરે ઓછા કોરડા થાય.
હા.
એટલે ભાઈ તમે જ્યાં છે ત્યાં લઈ જાઓ ને. અને એનાથી પૈસા ન હોય તો 10, 50 કે 200 રૂપિયા હોય ને તો એક બંધારણનું પુસ્તક છોકરાને લઈ દો, એ વાત છે, એને ખબર પડે.
ના ના, સાચી વાત. હા, સાચી વાત છે. હા.
હવે આપણે તો કઈ કરવું નથી,
ના ના, એ તો 100%.
આપણે મજીરા જ વગાડવા આખી જિંદગી.
કારણ કે હવાર થાય ને ભાઈ, બે ઘંટડી વાગે, એક મંદિરની નિશાળની.
100%.
એટલે હું તો કઉ છું સમાજને, છોકરાઓને, બાળકોને કે ભાઈ આપણે નિશાળની ઘંટડી વગાડવાની છે. જો તમે નિશાળની ઘંટડી વગાડશો ને તો તમે મોટા અધિકારી બનશો, તમને સલામ કરશે.
100%.
હમ. મંદિરની બહાર તમે જોજો કોણ બેઠા છે વધારે?
ભિખારી.
વાટકી લઈને જ બેઠા છે. ક્યાંય નિશાળની બહાર ક્યાંય તમે બેઠા એવું ભાળ્યું?
હા. ના.
આપણે કોઈ દેવી દેવસ્થાનો, કોઈની આસ્થાને આપણે કોઈ ઠેસ પહોંચાડવાનું એવું કાંઈ નથી કરતા. આપણે કોઈ સમાજ હારે કે કોઈ માતાજી હારે આપણે કોઈને હારે કાંઈ વાંધોય નથી. પણ શું છે, સમાજને આપણે એક સંદેશ હાસો દેવાનો છે એમ.
100%. અને હું તો એવું કહું કે ભાઈ આપણી સમાજની જગ્યામાં આપણો સમાજને ધ્યાન દેવું જોઈએ, કેમ કે આપણી સમાજ બીજી જગ્યાઓમાં લાખો લાખો રૂપિયાનું દાન આપી દે અને આપણી સમાજની જગ્યાઓમાં 10 રૂપિયા આપે તો ગાવે કે ભાઈ આ તો આપણે આપીએ ને, એટલે પણ તમે 100 રૂપિયા આપીને તમે 20 જણા ખાઈ ગયા એ તો જો.
હા, સાચી વાત, સાચી વાત છે. ના ના, એ સાચી વાત છે તમારી.
અને સાહેબ સંતોનું તો એવી પરાકાષ્ઠા છે કે તમે સંતોની જગ્યામાં જાઓ, સંતોની જગ્યામાં તમને ભીખા ન આવવા દે, એની કમાઈ છે.
હા, સાચી વાત, સાચી વાત. જો આપણે તમે કાલ પાલનપીરના મેળા હતા, અમે હતા, બરોબર. હવે આપણે જે ઘોઘાવદરની જે જગ્યા પાલનપીરમાં છે, બરોબર ને, અન્નક્ષેત્ર ચાલુ કર્યું છે આપણે. શું નામ બાપુનું? આ સામળદેશ બાપુ, બરોબર.
શામળદાસજી મહારાજ.
હવે એને શું કીધું એ કે તમ તારે ભજન ભોજન ને ત્રિવેણીનો સંગમ. અહીંયા આ કે તમે બેહો, પાણી પીવો, પ્રસાદ લ્યો, ભજન સાંભળો, કેવી સુવિધા. એ કે તમ તારે પૈસો એક રૂપિયા નો દો તોય તમ તારે કાંઈ નથી. અમે તમ તારે ફાળો નથી લેતા તમ તારે. એ સામેથી એમ કહે. તોય આપણે સમાજને સમજવાની જરૂર છે કે આમાં આપણો જેમ થોડો ઘણો સાથ સહકાર આપવી તો એ આપણું જ છે, સમજી લેજો.
100%. એ આપણા બાપ,
કારણ કે એ મંડપ કોને હાટો બનાવ્યો?
આપણા માટે,
આપણા માટે. ભજન કોના માટે રાખ્યા?
આપણા માટે,
પરબ કોને હાટું બંધાવ્યું?
આપણા માટે,
આ જે પ્રસાદ છે એ કોના માટે?
આપણા માટે જ છે.
તો એના માટે શું છે?
એના માટે તો ખાલી નિસ્વાર્થ ભાવે સેવા.
એટલે આટલું આટલું આપણા માટે કરતા હોય તો આપણે થોડુંક ફૂલની તો ફૂલની પાંખડી, કારણ કે સમાજનું છે.
100%.
આમાં કોઈ કઈ પાકિસ્તાન વાળા કોઈ નથી લઈ જવાનું, સમજી લો.
100%. 100%.
સમાજનું આ છે બધું, અને સમાજને જ દેવાનું છે અને સમાજને જ આપણે બધું કરવાનું છે.
100%.
એટલે આવું બધું છે.
અને ભાઈ હું તો એમ કહું કે જે સંતોની મોટી મોટી જગ્યા છે,
હા
આપણે જેટલી ધ્યાન જગ્યા સંતોની છે તેમાં થોડુંક ધ્યાન દેવાની જરૂર છે, સમાજને ધ્યાન દેવાની જરૂર છે અને વિકાસની થોડીક ધ્યાન દેવાની જરૂર છે.
હા હા. જો આપણે તમે વિકાસ.
અને સંતોની જગ્યા તો આપણે શિક્ષણ તરફ જ વળવાનું કહે છે.
સાચી વાત, સાચી વાત છે.
સંતો કોઈ અંધશ્રદ્ધામાં, સંતો તો અંધશ્રદ્ધાથી બહાર જવાનું જ કહે છે કે ભાઈ તમે અંધશ્રદ્ધાથી બહાર રહ્યો અને શિક્ષણ તરફ વળો.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
કેમ કે અટાણા લગન આપણે આપણા બાપ દાદાને બધીને ઘંટડી અને મજીરા જ વગડાવ્યા.
સાચી વાત છે.
કઈ રીતે વગડાવ્યા કે આને આ વગડાવીએ ને તો એને આ બધી ખબર ને આપણું ધતિંગ પંચા હાલતું રહે.
હમ. બરાબર.
આપણે એ ખબર પડી ને કે આ આપણે ઊંધો રસ્તો સિંધાડી રહ્યા છે અને એની માટે બેઠક પૈસાની આવક ઊભી કરી રહ્યા છે.
હા હા, સાચી વાત, સાચી વાત. ઓલા સાહેબ, આપડા હડમતિયા ઓલા સાહેબે વાત કરી હતી કે ગાય એની અને નિર્ણય એની.
તો હવે મારું એવું કહેવાનું છે. હા હા
એટલે આપણે ખાલી ગાયુંને ખાલી નીણ નાખવી, બરોબર? તો ગાય એની છે, નિર્ણય એની જ છે. જે વેપાર કરે છે ને એ નિર્ણય એની છે અને ગાય એની જ છે. અને એને બુદ્ધિ જોવો કેવી અને આપણી બુદ્ધિ જોવો.
હમ હમ
જે આપણે જે ગાય એને નીણ નાખવી છે ને એ નીણ એની છે, એને પૈસા આમાંથી મળે છે.
હા
અને જે નીણ આપણે ગાયને નાખવી એ ગાય એની છે.
હા, એટલે બે પતિ ફાયદો ને.
હા, એટલે એને ગાયનું એનું ભરણ પોષણ થઈ ગયું, એનું દૂધ મળી ગયું, એના પૈસા આવી ગયા.
ઘી ઢોરાય તો ભાત મારે.
હા, એટલે આવું છે બધું. એટલે ઘણા બધા લોકોએ તો શું છે, તમને વાત કહું ને, આવી રીતે દુકાન વતન ખોલી નાખી છે. કારણ
ના ભાઈ, હું તો માનું છું કે ધર્મની નામે ધંધો છે.
હા,
હું તો જિજ્ઞેશભાઈ એવું માનું છું કે ધર્મના નામે ધંધો છે.
ના ના, સાચી વાત છે.
તો એ ધંધા બંધ કરી અને તમે શિક્ષણ તરફ જો વળશો
હા
તો તમારી એક આવક ઊભી અને તમારી 7 પેઢીને તમે એક તારવાનું સાધન બની જશો.
હા હા, સાચી વાત છે.
હવે આપણે આખી જિંદગી મજીરા જ વગાડવા તો પછી આવનારી પેઢી આપણે મજીરા જ વગાડવા, પાછા જ્યાં હતા ત્યાં આવવાની શક્યતા રહેવાની.
સાચી વાત. ના ના, સાચી વાત. પણ અત્યારે ભાઈ સંજયભાઈ એમાં એવું છે, અત્યારે કોઈને કામ નથી કરવું, પૈસા ડાયરેક્ટ ક્યાંથી આવે છે?
હમ
બરોબર. ખોટા ખોટા અમુક અમુક તો આ ડીંડક ઊભા કરી લે ને ખોટા.
ટીંડા ઊભા કરવા.
જો હાચા સંતોનો તો આપણે સંતો જ ગણવી છીએ, બરોબર?
હમ
અને સંતો કોઈ દી લાંબો હાથ ન કરે, ભીખે નહીં.
100%.
એટલે અમુક અમુક તો શું છે, ખોટા ભગવા પહેરીને દાઢીઓ વધારીને અને નીકળી જાય. તમે વિચાર કરો.
એટલે દાદા જીવન ત્યાં કહે કે ભાઈ દમણી કારણ દેહ જલાવે, અંગે લગાવે ભભૂતા, દાસી જીવન સત ભીમપતા કે જોગીની પહાડા જગને ધૂતવા વાળા ભેગા છે.
હમ. હા, સાચી.
એટલે સંતો તો એમ કે ભાઈ તમે કોઈક બાવો આવ્યા પેલા એની તપાસ કરો, કઈ સંત છે કે બાવો છે.
હા હા. સંતો હોય ને એ કોઈ દી ભીખે નહીં, ભીખ ન માંગે સંતો હોય ને કોઈ દી.
હમ સાહેબ એને તો દેવાનો હાથ હોય.
સાચી.
માંગવાનો હાથ ના હોય.
એટલે ભાઈ અમારા કાલની જ વાત કરું ને, અમારા ગામમાં અહીંયા કણે બે આવ્યા હતા માંગવા, સમજ્યા?
હા હા હા.
હવે એ ફોનમાં વાતો કરતા હતા, હું ના બેઠો હતો. એ કે તો આ શેરીમાં આવીએ, અહીંયા કઈ સારું છે બધું, અહીંયા મળી જાય, લ્યો બોલો.
એટલે આ એક ધંધો છે ટૂંકમાં.
અને સંતો હોય ને સંતો, એને કોઈ ફેસિલિટી નહીં, એને કોઈ કાંઈ ઓલું જરૂર ન હોય, સમજી લ્યો. એને જપ તપ ને બસ
સેવા અને અંધશ્રદ્ધાથી બાર લોકોને કાઢવા.
સેવા કરો બસ બસ. આપણા સામલદાસ બાપુએ કાલે નું કીધું કે ભાઈ આપણે તમતાર કાંઈ ફાળાની જરૂર નથી,
તમે તમારે ખાવ અને મોજ કરો.
હવે પ્રસાદ લ્યો, બેસો, જમો, તમારા માટે જ છે, સમાજ માટે છે.
તો છતાં આપણી સમાજને ભાઈ સમજવા હવે તો ધીમે ધીમે પર થોડી ઘણી સમજ આવે, પણ વધારે છે જ આવવાની સમજ જરૂર છે.
ના ના, 100% સાચી વાત.
એકિનતા થવાની જરૂર છે.
હા, સાચી વાત છે.
જ્યાં સિવાય આપણે એક નહીં થાય ત્યાં સિવાય આપણે આમાં કઈ કરી શકશું નહીં.
હા, ઉતાર નથી.
અને આપણે છેટા છેટા જ રહેવાના અને વધારે બીજા હરી કરતા જવાના.
બાબા સાહેબ શું કીધું? શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ બનો.
હા, સંઘર્ષ કરો.
આંગળી ઊંચી રાખી બાબા સાહેબે, એકતા થાવ એમ કહીશ. શું કહીશ?
એક થાવ અને નેક થાવ.
હા, એક જૂથ થાવ. આપણે હાંડિયાને લીંડા ગોળે વેરાઈ જઈએ ને તો ન ભેગું થાય.
ન ભેગું થાય, ન ભેગું થાય.
એમ જેટલા માથા હોય છે ને એટલી શક્તિ થાય વધારે.
100%. એવું છે.
એ એવું બધું છે. ના ના.
એટલે હવે તો થોડો ઘણો સમાજમાં સુધારો આવે અને વધુ પડતો આવવાની જરૂરી છે હવે તો.
હમ.
એટલે એવું છે જિજ્ઞેશભાઈ, બાકી કઈ કયો નવીનમાં?
બસ બસ, જો આનંદ આવ્યો. તમે મને ફોન કર્યો. આપણે કાલે પાલનપીરને મેળીએ ભેગા થયા અને આજ તમે દાસી જીવન સાહેબના તમે જગ્યાએ દર્શન કર્યા અને તમે બહુ સારા એવા કલાકાર ને સાહિત્યકાર છો. અને હું તો કહું છું બને એટલું તમે લખો, ભજનો લખો, બરોબર? બાબા સાહેબના લખો, આપણે પછી સંત રોહિદાસના ઘણા બધા, તમે તો ઘણા બધા ભજનો તમે લખી નાખ્યા છે.
ના ના, 100%.
ના ના, સરસ કામ છે તમારું પણ. સારું કહેવાય, સમાજમાં આવા હિરલા હોય, આવા કલાકારો હોય તો એને આપણે વંદન કરવી, બિરદાવવા પડે એમ, કારણ કે સમાજનું ઘરેણું કહેવાય એમ.
ના ના, 100%, 100%. ના ના, 100%.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે આ છે અંધશ્રદ્ધા વિશે અને દાસી જીવન ઘોઘાવદર વિશે વાત કરી અને અંધશ્રદ્ધા વિશે વાત કરી અને સમાજના આગેવાનો બહુ સારી વાત કરી. અને તમે જો તમે આ ડિબેટ ચડાવવા માંગતા હોય તો હવે આપણા સમાજમાં આ મેસેજ મૂકવી તો યુટ્યુબની અંદર આપણે,
કઈ વાંધો નહીં, તમે તમારે મૂકો.
બરોબર ને?
100%, 100%.
આપણે એક કોઈ આપણે વિરોધ કે એવું કોઈ આપણે કઈ જાતિવાદ કે એવું નથી. આ તો એક આપણે
એક અંધશ્રદ્ધાથી દૂર રહેવું અને લોકોને સારો માર્ગ ચીંધવા માટેની આ એક ડિબેટ છે.
હા, બસ બસ બસ. હા બસ. અને જો મારી વાત સાંભળો, આપણી માં ઘરે હોય, આપણો બાપ ઘરે હોય તો આપણે બીજે ક્યાંય જવાની જરૂર નથી.
100%.
બરોબર. આ સમાજના હિરલા છે એની ઉપર તો આખો દેશ હાલે, તમે વિચાર કરો.
100%.
આ સમાજના યુવાન જે બાબા સાહેબ આંબેડકર થઈ ગયા, એની જે કલમ આ બધું હાલે, તમે વિચાર કરો એટલે કેવી વાત કહેવાય.
100%.
કારણ કે આપણે તેનો આપણે એના જેટલા ગુણગાન ગાવીએ એટલા ઓછા પડે.
આપણા માટે ગૌરવની વાત કહેવાય.
તમને વાત કહું, આ સમાજના જે તમને વાત કેવી તો આપણે સાધુ સંતો, આપણા શું કહેવાય મહાપુરુષો થઈ ગયા.
ઓછા પણ ઓછા પડે.
એક રાત એવી નથી કે મહાપુરુષોનું આપણું નામ નહીં લેવાતું હોય.
બરાબર છે.
બરોબર ને? ભલે ભલે, કાંઈ વાંધો નહીં સંજયભાઈ, હાલો આવું એટલે પછી મળજો.
100%. ભલે ભલે ભાઈ, અને તમે સોમનાથ બાજુ પધારો આપણી ઘરે.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમ તારે આવીશ આવીશ.
ભલે ભલે ભાઈ.
હાલો, જય ભીમ, જય દાસી જીવણ સાહેબ.
જય ભીમ, જય દાસી.